નમસ્તે, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. અત્યારે પિતૃપક્ષનું શ્રાદ્ધ પક્ષ ચાલે છે, એની એક વાત કહું. કહેવાય છે કે રામાયણના દશરથ રાજાનું જ્યારે અવસાન થયું ત્યારે ભગવાન મર્યાદા પુરુષોત્તમ શ્રી રામ, લક્ષ્મણજી અને સીતાજી વનમાં હતા. તેમને આ સમાચાર મળ્યા અને તેમને પિતૃકર્મ શ્રાદ્ધ કરવાની ફરજ આપી. ભગવાન ખૂબ દુઃખી હતા, વ્યથિત હતા. કહે છે કે હું રાજકર્મથી ખૂબ દૂર છું, મારાથી આ કર્મ નહીં થાય. લક્ષ્મણજીને કીધું તમે કરો. લક્ષ્મણજીએ કીધું ભય ન કરે તો મારાથી ન થાય. ત્યારે સીતા માતાએ કીધું કે દશરથ રાજાની હું પુત્રી સમાન હતી, આ શ્રાદ્ધ પક્ષ હું કરીશ. અને તેમણે સોનાનું પિંડ બનાવી પિતૃકર્માનું શ્રાદ્ધ પૂરું કર્યું. આકાશવાણી થઈ કે દીકરો કે દીકરી ક્યારેય જુદા હોતા જ નથી. પુત્ર અને પુત્રી શ્રાદ્ધ કાર્યમાં પણ સમાન જ હોય છે. એટલે ક્યારેય એવું ન સમજવું કે પુત્ર કરે તો જ વળે. માતા પિતાને બધા સંતાનો સરખા જ હોય છે. તમારું નિયમ છે, તમે કર્તવ્ય બજાવશો તો તમને સારું પરિણામ મળશે જ. નમસ્તે.